મારું નામ વસાવા જસવંતભાઈ ગુમાનભાઈ, ગામ પાટીખેડા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. અત્યાર સુધી અમારું કાચું ઘર હતું. અમને બહુ બધી મુશ્કેલીઓ પડતી હતી શિયાળા, ઉનાળા અને ચોમાસામાં. પણ અત્યારે આ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લીધે અમને પાકું ઘર મળેલ છે. એનાથી અમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ ગયેલી છે ને એની સાથે અમને પાકું શૌચાલય અને નરેગા યોજનાની મજૂરી બધો જ અમને લાભ મળેલ છે. એનાથી અમે સંતુષ્ટ છીએ. આવાસ યોજનામાં અમને પહેલાં તો 30,000નો હપ્તો મળ્યો હતો, પછી એના પછી 80,000નો બીજો હપ્તો અને ફાઇનલ હપ્તો 10,000નો મળેલ છે. આવાસ યોજનાનું કામ ચાલુ કર્યા પછી અમને સ્ટેપ બાય સ્ટેપ કમ્બાઈન 90 દિવસની મજૂરી મળેલ છે મનરેગા યોજનાથી અને ટોટલ કુલ મજૂરી અમને 24,000 રૂપિયા મળેલ છે. આવાસ યોજનાની સાથે સાથે અમને શૌચાલયના 12,000 રૂપિયા અને પાકા બાથરૂમના અમને 5,000 રૂપિયા મળેલ છે. શરૂઆતમાં અમારા કાચા ઘરો હતા, એના લીધે અમને શિયાળામાં વાંસની દિવાલો હોવાથી હવાની અવર જવર વધારે રહેતી હતી, એટલે ઠંડીનું પ્રમાણ વધારે રહેતું હતું. આ મકાન સહાયથી અમને હવે પાકું ઘર મળેલ છે, તેથી અમારે એ મુશ્કેલી નીકળી ગયેલી છે. વત્તા ચોમાસામાં વરસાદના લીધે જ્યાં ને ત્યાં બધું ગળી પડતું હતું, એ પ્રોબ્લેમ પણ અત્યારે હમણાં હમણાં અમારો સોલ્વ થઈ ગયેલો છે. અનાજ પાણી બગડતું હતું, કપડાં બગડતા હતા, ઘરમાં જ્યાં જોઈ ત્યાં પાણી ભરાઈ રહેતું હતું, એવી બધી પોઝિશન હતી. પણ આ આવાસ પાકું મળેલ છે એના લીધે અમારી આ બધી જ મુશ્કેલીઓ દૂર થઈ ગયેલ છે. જેથી આ યોજનાનો લાભ મળે એ સૌથી સારી વાત છે. અમને આ આવાસ આપવા બદલ અમારી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તેમજ સરકારશ્રીનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.